હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજીનું શાક. તો એકદમ ટેસ્ટી અને ચટપટું લાગે છે. આ શાકને તમે પૂરી, ભાખરી સાથે ખાઈ શકો છો. તો શાક બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના 3 નંગ બાફેલા બટાકા લીધા છે અને બટાકાને મેં છોલી લીધા છે. હવે આપણે તેને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. તો અહીં મેં બટાકાને કટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. પછી એક પેન લઈ તેમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટેબલસ્પૂન જેટલી રાઈ અને અડધી ટેબલસ્પૂન જેટલું જીરું નાખીશું. રાઈ અને જીરું સતરાઈ જાય પછી તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું. સાથે જ થોડાક મીઠા લીમડાના પાન નાખીશું. પછી તેમાં 1 ટેબલસ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ અને અડધી ટેબલસ્પૂન જેટલી હળદર નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બધું સારી રીતે સાતળી લઈશું. આ રીતે વઘારમાં હળદર નાખવાથી શાકનો કલર એકદમ સરસ આવે છે. પછી જે બટાકા કટ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. સાથે જ આપણે બાકીના મસાલા પણ ઉમેરી દઈશું. તો 1 ટેબલસ્પૂન જેટલા ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન જેટલું મીઠું અને 1 ટેબલસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ નાખીશું. ચીલી ફ્લેક્સ નાખવા બિલકુલ ઓપ્શનલ છે, તેની જગ્યા પર તમે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ નાખી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી તેને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ પછી આપણું બટાકાનું શાક એકદમ સારી રીતે બની ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક લીલા ધાણા નાખીશું. ખૂબ જ ઓછા સમયમાં બટાકાની સૂકી ભાજીનું શાક બની ગયું છે. તો શાકને આપણે પ્લેટમાં કાઢી લઈશું. આ શાક સાથે તમે ગરમા ગરમ પૂરી, રોટલી કે દાળ ભાત સર્વ કરો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.